કેનેડા સ્થાયી થયેલા પુત્રનું રૂપિયા 40 લાખનું દેવું ચૂકવ્યું છતાં પણ સંભાળ ન રાખતા સુરત શહેરના વૃદ્ધ માતા પિતાએ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. તો આપઘાત બાદ તેમની ઉત્તરક્રિયામાં ખર્ચ ન કરવા સુસાઇડ નોટમાં ભલામણ કરવામાં આવી છે. આજકાલ દરેક બીજા યુવાને વિદેશ જવાનું ઘેલું લાગ્યું છે. Canada, UK, America, Australia, Germany જવા માટે GUJARATI યુવા તલપાપડ બન્યા છે. તો માતા પિતા પણ દેવું કરીને સંતાનોને વિદેશ મોકલે છે, ત્યારે વિદેશ મોકલતા આવા કિસ્સામાં હચમચાવી દેતી ઘટના સામે આવી છે, જેમાં સુરત શહેરના એક દીકરાએ કેનેડા સેટલ થઈ ગયા બાદ માતા પિતા સાથે સંબંધ તોડી નાખતા જ હતાશ થયેલા માતા પિતાએ આત્મહત્યા કરીને મોતને વહાલું કર્યું છે. આ ઘટના દરેકે માતા પિતા માટે લાલબત્તી સમાન છે, જેઓ લોન લઈને પણ પોતાના સંતાનોને વિદેશ ભણવા મોકલે છે, પરંતુ અહીં તો ઉલટું થયું છે. દીકરાએ કેનેડા જઈને માતા પિતા સાથે સંબંધ જ તોડી નાખતા મૂળ સાવરકુંડલાના વતની અને સરથાણા મીરા એવન્યુ ખાતે રહેતા 66 વર્ષીય ચિનુભાઈ ગેડિયા અને તેમના 64 વર્ષીય પત્ની મુક્તાબેને એક સાથે પંખા સાથે દોરડું બાંધીને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તો આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
આપઘાતની ઘટના સામે આવી છે, શું છે વિગત?
અત્રેના સરથાણા પોલીસ સ્ટેશન હદમાં મીરા એવન્યુ ખાતે રહેતા ચુનીભાઈ ભગવાનભાઈ ગેડિયા તથા તેઓના ધર્મપત્ની મુક્તાબેન ચુનીભાઈ ગેડિયાનાઓએ તારીખ 4/5/2024ના રોજ પોતાના જ ફ્લેટની અંદર પોતાના રૂમમાં પંખાના હૂક સાથે બંને વ્યક્તિઓએ દોરડું લગાવી અને સુસાઇડ કરેલ હોય, જે અનુસંધાને સરથાણા પોસ્ટે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર થયેલ છે. સદરુ અકસ્માત ગુનાની તપાસ પીએસઆઈ પીએન ખાચર લખતરણા ચોકીનાઓ કરી રહેલ છે. સદરુ અકસ્માત મોતના કામે એક સુસાઇડ not મળી આવેલ છે, જે સુસાઇડ નોટમાં મરણ જનાર ચુનીભાઈ ગેડિયાનાઓએ પોતાની હકીકત દર્શાવેલ છે કે પોતાનો દીકરો નામે પિયુષ, જે સુરત ખાતે અગાઉ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલ હોય અને તેને કાપડના ધંધામાં દેવું થઈ જતા પોતાના પિતાશ્રીએ પોતાના સગા સંબંધીઓ પાસેથી પૈસા લઈ અને તે દેવું ચૂકતે કરી આપેલ. ત્યારબાદ આ પિયુષ કેનેડા જતો રહેલ છે અને કેનેડામાં હાલ રહે છે. પરંતુ કેનેડા ગયા પછી પિયુષનું વાણી વર્તન તેના મા બાપ સાથે બદલાઈ જતા અને તે કોઈ પણ રીતે સંપર્કમાં ન રહેતા, વાતચીત ન કરતા, એ બાબતની તેઓને લાગી આવતા પોતે પોતાનું તથા પોતાની પત્ની બંને સુસાઇડ કરેલ છે. જે હકીકત તેઓએ ચિનુભાઈ પોપેનાઓએ જે છેલ્લું પેપર ચિઠ્ઠી લખેલ છે એમાં દર્શાવેલ છે અને આ બાબતની તપાસ તજવીજ હાલ પીએસઆઈ પીએન ખાચર હાલ કરી રહ્યો છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.